જય માતાજી, હું ઉર્મિલા બાબી ગોહિલ. તમે સુરણનું સાદું શાક તો બહુ જ જમ્યા હશો, પણ આ વખતે મારી સ્ટાઇલમાં ગ્રેવીવાળું બનાવીને જુઓ. આ આપણે પહેલાં સુરણને લીધું હતું, એને હળદર અને મીઠું નાખીને મેં 10 મિનિટ પાણીમાં રાખ્યું હતું. પછી અત્યારે મેં એને વરાળમાં આવી રીતે કટિંગ કરી અને બાફી લીધું છે. એ આપણે લઈ લેશું પહેલાં એક બાઉલમાં સાઈડમાં. તમે જોઈ શકો છો, આપણું સરસ વરાળથી જ બફાઈ ગયું છે. આમાં પાણી નહીં નાખવાનું, વરાળથી જ બાફવાનું. કટિંગ તમને જેવા ફાવે એવા કરો. હવે એની સાથે મેં ગ્રેવી બનાવવા માટે ડુંગળી લીધી છે, આટલા લસણ લીધું છે, કેપ્સિકમ ને એક લાલ મરચું, થોડાક કાજુ પલાળેલા છે. એના આપણે હવે પહેલાં ગ્રેવી બનાવી નાખીએ, પછી બીજું બતાવું. આ બધા મસાલા છે, એમાં આપણે આદું લીધું છે, કિસમિસ લીધી છે, ટમેટાં છે, રાઈ, જીરું, હળદર, ગરમ મસાલો, મરચું, હિંગ, મીઠું અને કટકા કરેલા મરચાં અને લીમડાના પાન લીધા છે. તો હવે આપણે પહેલાં ગ્રેવી બનાવવા માટે વઘાર કરીશું. હવે આપણે આને ગ્રેવી બનાવવાની છે. થોડુંક 2 ટેબલ સ્પૂન જેવું તેલ મૂક્યું છે. એમાં અત્યારે આપણે જીરું કે રાઈ કોઈ વસ્તુ નાખવાની નથી. એમાં આપણે પહેલાં સીધી ડુંગળીનું, મેં 2 મોટી ડુંગળી લીધી છે. તમારે આની આપણે 2 ડુંગળી મેં નાખી છે. આમાં આપણે જીરું કે કાંઈ નાખવાનું નથી. આની ગ્રેવી બનાવવાની છે. ફૂલ રાખીએ. મેં 250 સુરણ લીધું છે, એની ક્વોન્ટિટીમાં મેં 2 ડુંગળી લીધી છે. એમાં અડધું કેપ્સિકમ લીધું છે અને એક લાલ મરચું સૂકું લીધું છે. એ આપણે ફૂલ ગેસે જ તે આપણે એને સાતરી લઈએ. અને એમાં જ મેં 10થી 15 લસણની કળી લીધી છે, એ નાખી દઈએ. એને પણ આપણે ફૂલ ગેસે સાતળી લેવાનું છે. ગેસ ફૂલ જ રાખવાનો છે. એમાં આપણે સાતળવાનું. એમાં 10થી 15 જેવા મેં કાજુ લીધા છે, એને પલાળી અને આમાં જ નાખી દઉં છું. હવે 5 મિનિટ જેવું આપણે એને સાતળી લઈએ. હવે તમે જોઈ શકો છો, આપણું બધું ડુંગળીને બધું મસાલો, કેપ્સિકમ ગળી ગયા છે. એને હવે આપણે બંધ ગેસ કરી દેવાનો અને મિક્સચર જાર 5 મિનિટ ઠરવા દેવાનું. પછી મિક્સચર જારમાં આવું લઈ, નાનું મિક્સચર જાર લઈને આની ગ્રેવી બનાવી નાખવાની છે. હવે આપણે જોઈ શકો છો, તેલ મૂક્યું છે 5થી 6 ટેબલ સ્પૂન. હવે જે આપણે ઓલી ડુંગળીની ને કાજુની ગ્રેવી હતી, ઓલું બનાવી વઘાર કર્યો તો એની મેં આ ગ્રેવી બનાવી નાખી. હવે આપણે રાઈ જીરુંનો પહેલાં વઘાર કરશું. 1 ચમચી જેટલું જીરું નાખું છું, એમાં 1 ચમચી રાઈ નાખું છું. રાઈ તતડી જાય એટલે 1 ચમચી જેવી હિંગ નાખશું.
તતડી ગઈ છે. હવે એમાં આપણે ગેસ ધીમો કરી નાખવાનો. મરચાંનું કટિંગ કર્યું હતું એ નાખશું. આદુનું ખમણી લીધું છે જરીક, એ નાખશું અને સેજ હલાવી નાખશું. હવે એ સેજ તતડી જાય એટલે એમાં આપણે લીમડાના પાન કટિંગ કર્યા એ નાખશું અને એમાં જ હું હવે ટમેટાં આપણે લીધા છે એ નાખી દઈએ. હવે ફૂલ ગેસ તમે ઘડીક રાખી શકો, આપણા ટમેટાં ગળી જાય ત્યાં સુધી 5 મિનિટ સુધી આપણે ટમેટાને ગળવા દેવા પડશે, તો ત્યાં સુધી આપણે ફૂલ ગેસ ઉપર રાખીએ. છો આપણા ટમેટાં ગળીને સરસ તૈયાર થઈ ગયા છે. હવે એમાં આપણે પહેલાં મસાલો કરી લઈએ. હળદર નાખશું અડધી ચમચી, 1 ચમચી મીઠું નાખશું, ગ્રેવીમાં થોડુંક નથી એટલે એના પ્રમાણનું, અને 1.5 ચમચી જેવું લાલ મરચું કાશ્મીરી લીધું છે અને તીખું આપણું રેગ્યુલર મોળું છે એ લીધું છે. 1 ચમચી ગરમ મસાલો છે એ નાખશું. એને હવે સારી હવે એમાં આપણે કિસમિસ નાખી દઈએ. કિસમિસને સેજ ફૂલ ગેસ રાખવાનો. એમાં હવે આપણે આપણી આ ગ્રેવી બનાવી હતી ડુંગળીને સાતળીને એ નાખી દઈએ. હવે તમે ફૂલ ગેસ રાખી શકો છો. ગ્રેવીને આપણે એક રસ મિક્સ કરી નાખવાની છે. તમે સાદું સુરણનું તો શાક જેમાં જશો ઘરે, પણ એક વખત આ મારી રેસીપી બનાવી અને ટ્રાય કરજો, તમને બહુ મીઠું લાગશે, ટેસ્ટ જ અલગ આવશે. હવે ગ્રેવી આપણી 2થી 3 મિનિટ થાય એટલે સરસ ચડી ગઈ છે. હવે એમાં આપણે જે બાફેલા વરાળથી સુરણના કટકા મેં આવા પીસ કર્યા, તમને જેવા ફાવે એવા કરવાના, એ આપણે નાખવાના. એ અત્યારે તમે ફૂલ ગેસ રાખી શકો છો. પછી 2થી 3 મિનિટ થાય કટકા નાખ્યા પછી એક વાટકી આપણે એમાં દહીં નાખશું. દહીં નાખ્યા પછી તમારે ફટાફટ ચલાવી લેવાનું. હવે જોઈ શકો છો આપણે બધું ઉપર તેલ આવી ગયું છે, દહીં ભળી ગયું છે અંદર. હવે કોથમરીથી ગાર્નિશ કરી અને સર્વ કરશું. 2 મિનિટ આપણે એને ઢાંકી અને રાખી દેશું, ગેસ પછી બંધ કરી દેશું. જોઈ શકો છો માતાજી. હવે જોઈ શકો છો આપણું ગ્રેવીવાળું સરસ સુરણનું શાક થઈ ગયું છે. આપ સાદું તો બનાવતા હશો, પણ આવું ટ્રાય એક વખત જરૂર કરજો. અને આ એની સાથે મેં પરોઠા બનાવ્યા છે, દેશી ગોળ ને પાપડને છાશ લીધી છે. તમને કેવું લાગ્યું તે બનાવીને ઘરે બનાવજો અને કહેજો કોમેન્ટમાં. અને પછી આના પછી થોડા દિવસ પછી નવો વિડીયો આવશે. આની સાથે તમે રોટલા રોટલી તમને જે ફાવે તે જમી શકો છો અને એક વખત જરૂર આવી રીતે ટ્રાય કરજો. બધાને ઉર્મિલાબાના જય માતાજી. હવે થોડા દિવસ પછી બીજા નવા વિડીયામાં મળશું.